આહ! કોઈ દી દારૂ નથી પીતો હો હું. આ પહેલી ફેરે દારૂ પીધો છું. શું કામ પીધો એ તમને ખબર જ છે બધાને. મારી બાયડી મારી બાયડી આખા કુટુંબમાં બાજી આવી, બધા એને સંબંધ બગાડ્યો. હું ગયો માફી માગવા મારા બાયડીને હિસાબે, પગે લાગ્યો ભાઈ કુટુંબ બધાય, પણ બધાય ના પાડી દીધી, તારી હારે આટલોય વ્યવહાર નહીં. વ્યવહાર શું કામ તૂટ્યો? બાયડીના હિસાબે. હે, એટલે મારો હે ને હાવ મગજ ફરી ગયો છે. હવે હે ને મારા ખ્યાલ જો કાંઈ ઘટે જ નહીં. બાયડીનો વારો ન કાઢ નાખું ને તો નકામું છે. આ તો તમને કહું છું હો, સોડા છે, આ તો એક્ટિંગ કરું છું દારૂની, બાકી એને નથી ખબર કે હું દારૂની એક્ટિંગ કરું છું. કેમ કે એક્ટિંગમાં ને એક્ટિંગમાં હે ને મન ફાવે એમ કહી દઉં અને બે નાખી લઉં, સમજ્યા? એટલે આ બધું આમનું હાલતું જ હોય. એટલે હવે જોઈજો, જાઉં છું ઘરે, મારા સંબંધ તોડાવ્યા છે ને તો એના તાટિયા નો ભાંગી નાખું ને તો નકામું છે ને. આજ આવું છું, આવું છું.
有人，બાયગન.
હોય કઈ ગઈ? બહાર નીકળ, બહાર હાલ. આજ જોયા જેવો ખેલ થાય, બહુ ખેલ કર્યા છે ને તે. નીકળ બહાર, અહીંયા મેદાનમાં.
લે, આ કાં આટલા બધા ડોલે છે? હાથમાં બોટલ છે. ઠેક, હા, આ મોરલા થઈને આવ્યા છે એટલે આટલા આમ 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 ડોલે છે. ઉભા રે, ઉભા રે, આવું છું હો, આવું છું. શું છે? રાયડું નાખો છો તે?
અવાજ નીચો રાખવાનો. મારા આગળ બોલવું હોય ને તો નીચા અવાજે વાત કરવાની, ઊંચા અવાજે મને પોહાણ નથી.
એમ પોહન નથી, અવાજ તો આ જ રહેશે.
હા, નહીં, હું બોલું અવાજ નીચે એટલે નીચે. બાકી બોલ, શું છે તારા મનમાં? તું શું સમજે?
હું મારા મનમાં હેતલ દેસાણી સમજુ છું.
હેતલ દેસાણી?
હા.
હમણાં એક બૂઠમાં પડી જાય ને ઝાપટ,
હા,
તો દેસાણીમાંથી અડારી થઈ જાય. શું થઈ જાય?
અડારી થઈ જશે.
અડારીની ગોળને ફૂટી જાય.
પેલા આમ હરખા ઉભા રહ્યો. અને
હરખો જ ઊભો છો હું મારી રીતે, બરાબર?
હા
તું આ બાજી આવી હતી ભાઈ કુટુંબમાં, હે?
હા હા,
વાક વગર બધાયને તું જેમ આવે એમ બોલી.
વાક વગર કઈ બોલી જ નથી. ઈ લોકોનો વાક હતો અને હું બોલી છું.
તારે મને પૂછવાય કે હું બાજવા જાઉં, મને પૂછ્યા વગર તું બાજવા ગઈ, મને આ જરાય પસંદ નથી. તારા હિસાબે હું ભાઈ કુટુંબમાં ગયો, પગે લાગ્યો.
હા,
હે, મેં કીધું ભાઈ જે હોય એ બધું પટાવો. નો મહિના કોઈ નો મહિના મને કુટુંબની બાયણે કાઢ્યું.
નો મહિના.
તારે ને મારે કે વ્યવહાર નહીં. તમે જયા હોય તે તારી ઘરવાળી ખોટા ખેલ જ કરતી હોય, અમારે તારી એ સંબંધ રાખવો નથી. એટલે તે મને હે ને ભાઈ કુટુંબ મેલાયું સમજી લેજે.
સાંભળો હવે મારી વાત.
હા બોલ.
બધાય મૂકી દીધા તો હું આપણે એકલા થઈ ગયા? આપણે બે તો છે કાફી, બીજા કોઈની જરૂરત નથી આપણે.
આપણે બેસવું,
આઢડીને ને ભાંડરીને કોઈને નથી ભેગા કરવા આપણે.
આપણે બેસવું રાહડા લઈશું.
હા, રાહડા લેવું ને હાલે છે હારું.
હે, એ તો હાલવાનું જ છે માતાજીની દયાથી.
હા હા બસ.
હું તારી હારે રહો, તું મારી હારે, એ માતાજીની દયાથી હાલવાનું છે આપણે.
જો કોઈને સંબંધ રાખવા હોય તો ભલે, ન રાખવા હોય તો ભલે, આપણે કોઈને ઘરે ખાવા નથી જવાનું, કોઈ આપણને દઈ નથી જવાનું. તો હું આટલું બધું પીને ડિંગલ કરો છો?
તારી હા
લાવો હું પીવું.
નહીં ના નહીં
હા, મોરે મોરો આવી જાય. શું નહીં? લાવો.
ના, દારૂ તો હે ને હું એક જ પીશ, બરાબર? બીજું હું તને શું કહું છું, કાલ સવારે આપણી ઘરે પ્રસંગ આવશે તો બધાને જરૂર નહીં પડે?
શું? હા પડશે ને તો બધાય આવી જાહે, બરાબર?
હે,
કોઈ એવું નહીં કરે. અને ના પાડી દીધી ને તો ભલે બધા ઘરે રહેતા એની, આપણે આપણી રીતે પ્રસંગ પતાવી લેવાનો.
ના પાડી દીધી મને.
દુનિયામાં કઈ કોઈ માણસની કમી નથી. બીજા હોતા આપણે સાથ દેવા વાળા, ઘરના ન દે તો કાંઈ નહીં.
એવું નથી, ભાઈ કુટુંબ વિના નો હાલે.
તો જાવ,
શું જાવ? ના પાડી દીધી તારા હિસાબે.
કોઈ દી બોલે બને જ નહીં. ના પાડી દીધી એવી. લાવ મને દો, હાલો મારે પીવું છે.
શું ના ના, એક તો હું ઓલી ફેરે તું પીને ગઈ બધું બખેડીને આવતી રહી.
લાવ. એ તો હું કઈ ચાય કરી નથી પીધું. એ તો લાલો આવ્યો, ઈ કે કે લવ લેટર પકડાણા છે, તો ઈ કે આલી બાજુ અંદર. મેં કીધું હવે હું ન બોલે, મારે બાજવું નથી. તો ઈ કે બાજવાની દવા છે.
લવ લેટરની વાત આપણા બેને સમાધાન થઈ ગઈ હતી, વાત પૂરી થઈ ગઈ હતી, તો તારે પાછી ઉખેરવાની ક્યાં જરૂર હતી? હે? અને તું તારા મનમાં એ તું તારા મનમાં સમજતી હોય ને તો લવ લેટર લખાય.
તો ઉભા રહ્યા તમે, માર
બોલ શું કરી લે?
લખા હે એમ લવ લેટર લખા હે ને, જેમાં ઓલું ફાટી હોતન જાહે હો.
લવ લેટર હવે લખાય.
મોબાઈલ ડિલીટ થયો ને એમાં બધું ડિલીટ થઈ જાહે, ઉભાય નહીં રહ્યો.
હવે નીકર નીકર હવે આવા દે. આ તો હું કઈ બોલતો નથી, બાકી હવે તને કહી દઉં માપે મેળવી છે ને જરાય મજા નહીં આવે.
માપે મેળે તો નહીં જ રેવાય. અહીંયા હું પૈણીને આવી છું, બરાબર? બીજી એમ આલતું ફાલતું આવી જાય ઈ નો મેળ પડે.
તું ભણીને આવી બરાબર છે, પણ હું તને શું કહું, ખોટા ખ્યાલ નહીં હવે.
લે મને માર્યું,
શું છે? શું છે?
મારે
ખોટા ખ્યાલ નહીં.
મને મારી લીધું હે. કોઈ દી જિંદગીમાં હાથ હાથ નથી ઉપાડ્યો ને મને મારી લીધો. દોડી ફોડી.
આ માર્યું એ હવે તારી હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ ની એક બે ને ત્રણ, બાકી હવે આજ પછી હું કહું ને એટલું જ થાય.
એ મારી હેરસ્ટાઈલ વિખાઈ જાહે. મારે જાવું હે પ્રસંગમાં. એમ જ નહીં થાય. તમે કહો એમ તો હું ઊંધી ચાલીશ. તમને ખબર છે મારી.
હા, મને મારવું છે?
તને હું કહું છું, આજ પછી
એ આમ જો હે ને, લાવ મારે પીવું છે.
એ હું હે ખોટી હોશિયારી નહીં, નથી પીવું.
હોશિયારી નહીં, મને માર્યું હું કામ એને?
બાકી ખોટી લપ એક વાને, હા એક વાને હાથ ફેરે મારી જો.
બીજી હાટો થઈને માર્યું હું કામ એને? ગોઈતી નહીં મળે હો
કોણ હે નીકળ નીકળ, તું ગોઈતી નહીં જડ હો, સમજી લેજે.
તમે. હા, ઈ તો હું કોલેજ જોઈશે. થઈ ગયું ને હરખું?
હું થઈ ગયો
કઈ દી ગામની બારે તમારી લવ લેટર વાળી ને, તમારી બેનપણી ને
કેને? હવે એવી તો હટ્ટર લવ લેટર વાળી ભેગી કરી દઉં હો.
કર દ્યો, કર દ્યો.
હા સમજી લેજે.
હમણાં હું મારા ભાઈને બોલાવું ફોન કરીને.
કેને? લાલા લાલાને બોલાવ, તારા બાપાને બોલાવ, તારા ખાનદાનને બોલાવ, હું કાંઈ કોઈથી બીતો નથી, બરોબર?
હા, લાલાને. આખું ખાનદાન મારું આવશે. હા, તો તમે હોશિયારી કરો છો ને એટલે નકર હું એક જ કાફી પડી જાઉં છું, તમને ખબર છે. મને માર્યું હું કામ એને?
તાર આમાં હોય.
માર્યું હું કામ એને મને?
હવે શું છે હું છે તારે, બરાબર?
હવે ભાઈ હમણાં બધાને ભેગા કરીશ, રેવો ને.
હવે જેને બોલાવવા હોય એને તું તારે ફોન કરીને બોલાવી લેજે, બરાબર?
હમણાં જ બોલાવી લો ફોન કરીને મારા ભાઈને કે લાલાને કે તું ગમે ત્યાં હોય ને, ગુજરાતમાં ગયો હોય કે અમદાવાદ ગયો હોય કે મુંબઈ ગયો, તું અહીંયા આવ પેલા મારી પાસે.
હવે એવા હું કોઈ લાલા ફલાથી પીતો નથી, બરાબર?
હા, તમે જોઈ લેજો તમે.
બાકી જો હું તને કહી દઉં છું, મારે ભાઈ કુટુંબ જોઈશે,
તમે ક્યાં ના પાડી?
બરાબર?
હા, તો જોઈશે તો જાઓ તમે, તમારે જરૂર છે, મારે કોઈની જરૂર નથી.
પણ તે બધું બખેડી નાખ્યું, બધું બરાબર જ હતું.
હે,
તારે પીન બાજવાની શું જરૂર? ઓલા કરિયાણા વાળા આઈ ભાઈ કુટુંબ આઈ, હે શું જરૂર હતી તારે?
તમને કોઈ બોલાવતું હતું? તમને કોઈ બોલાવતું હતું? તમને બધા હે ને આમ ઓલા કરતા હતા, જ્યાં હારું હતું ને ત્યારે વિપુલ વિપુલ બધા કરતા હતા. અત્યારે કા કોઈ માહે નથી ચડતું? હે, કોઈ બોલાવે છે અત્યારે? જરૂર હતી ને ત્યારે વિપુલ વિપુલ નો બટર ચોપડતા હતા, માખણ ચોપડતા હતા. અત્યારે કા ના કોઈ હારે રહ્યું મારા સિવાય?
ઈ તારી સાચી હોય, ઈ તારી સાચી હોય. કામ હતું ને બધાને તો અહીંયા બધા વિપુલ વિપુલ કરતા હતા, બરાબર?
હા હા,
હવે કાંઈ વિપુલની જરૂર નથી એટલે બધા વયા ગયા, અને આપણે કોઈની હવે જરૂર નથી.
વયા ગયા ને.
મારે તારા કાન પકડવા પડે. બધા વહી ગયા પણ તું મારી હારે ઊભી રહી, હે
ઊભી જ રહીશ, મરીશ ત્યાં સુધી ઊભી રહીશ.
એટલે હવે રાજી લે.
હા રાજી? હા, તો હવે મારા ભાઈને ફોન કરું.
હવે માર હવે ભાઈને હું ફોન કરું?
કા તમે એમ કહો ને ગોઈતી નહીં જડ, એટલે
હા કાંઈ વાંધો ને, તાર ભાઈને બોલાવી લેજે. એવો તો હજી આપણો પાવર છે,
પાવર છે હજી તમારે, પાવર છે એમ તો હવે મારે દેખાડવું પડશે તમારે પાવરનું.
પાવર તો છે. બાકી તે વાત કરી મન મગજ બેસી ગઈ.
બેહી ગઈ ને? હા બસ, બાયડી સિવાય કોઈ કામ ન આવે, બરાબર?
હા હા ના હમ
લાવો બે ફૂટડા પી લો. હજી તો પીવે છે.
નહીં, ખાવાનું બનાવ, હું બાકડે ખૂટો હો.
ખાવાનું નહીં બને,
કા કેમ નહીં બને?
બસ નથી બનાવવું.
જો હું તને સાચું કહું છું, મારો મગજ જાય એ પેલા તું ખાવાનું બનાવી નાખ, બરોબર?
તમારો મગજ એક બાજુ રાખો, જો મારો મગજ ફેરો ને તો બધું એને ઘા થાય.
હવે રેવા દે ને ભાઈ.
શાંતિથી બાકડે જઈને હોઈ જાવ, ઘરમાં કરવાની જરૂર નથી.
હા તો હું બાકડે હું તો ખાવાનું થઈ જાય ને એટલે મને ઉઠાડી દે ત્યાંથી.
હાલો નીકળો બહાર, હાલો. હા વાંધો ને, હાલો જાઓ, હાલો નીકળો.
હો, બાકી માપે મેળે. ના ના ના, બરોબર, કંટ્રોલ.
હા પાછું કંટ્રોલ વાળા વીખી નાખો ને કંટ્રોલ.
શાંતિ રાખ, શાંતિ રાખ. હજી હું ઉઠીને પછી હજી તારી એક ફેરે બાજી, હું બાજીશ હજી એક ફેરે.
હા હમણાં હું નંગ હમણાં હું નંગ મંગાવી લઉં, પછી હા મેં મોરે મોરો.
શેનું? હવે નીકળ નીકળ હવે.
એ તમે જાતા હોય તો ભગવાન જાઓ ને.
આને હું બાકડે ઉઠું હો,
હા હું મારા ભાઈને ફોન કરી લઉં.
જોયું ને? એમ હું કઈ હટીને ન દઉં. હા, સમજી ગઈ?
હવે આ એ દારૂ પીધો છે, મારા ભાઈને ફોન કરવો છે. હવે લાલો ગમે ત્યાંથી હોય ને ત્યાંથી આવે, અને અત્યારે મારે આને દારૂ ઉતારવા માટે કઈ કરવું તો પડશે. હવે મિત્રો એક કામ કરું, બધા એમ કહે કે પાણી ઠંડુ નાખીને તો દારૂ ઉતરી જાય, હવે ઈ કરવું હું.
હા, એના મનમાં સમજે છે શું ઈ? હે હા, ઘડી ખુઈ જાવ. ઉઠા પછી જો મારી રમત. આહ.
જોઈ લે કેવા હુતા છે આમ જો તો ઊંધે કઈ. આમ હમણાં તમારો દારૂ ઉતારતો.
ઓય! ઓય! આહ!
કોઈ દી પીસો દારૂ?
હા, મેં પણ દારૂ નથી પીધો, હું તો નાટક કરું છું.
ખોટું બોલામાં દારૂ જ પીધું છે.
મેં દારૂ નથી પીધો.
તો નથી પીધું હે? નથી નથી પીધું હે?
આ બા બા બા.
હે ખોટા નાટક કરશો તો?
હા હા, નાટક નથી કરતો હું તો ખોટું કા કહેતો.
ખાવ બેઠા ખાવ.
હા,
ઉતરી ગયો દારૂ? દારૂ ઉતરી ગયો? હાલ્યો.
હું તો ખોટું કા કરતો, મેં ક્યાં દારૂ પીધો તો?
તો એમ તો દારૂ પીને બધું કેતા હતા એમ.
આ પાણી નખાય, શિયાળો છે, હમણાં મરી જાય ટાઈટ નો.
દારૂ પીધું તો ઉતારવું જ ખરા ને. બહુ ચકરિયા ચડ્યા હતા, આમ કરી નાખું તેમ કરી નાખું. હવે મારા સિવાય કોઈ આવશે?
નહીં આવે, નહીં આવે,
કોઈને લવ લેટર જાહે?
નહીં જાય લવ લેટર, કાંઈ વસ્તુ નહીં જાય.
અને કાકાના ને ઘરે ખોટું બોલવા ગયા હતા ને, ખોટું બોલ્યા હતા ને કે સંબંધ તોડ નાખ્યા. હમણાં કાકી ઘરે આવ્યા હતા, ઈ કે આ વિપ્લો આવ્યો હતો, ઈ કે બધું સમાધાન થઈ ગયું ને મને ખબર છે ઈ કે તે દવા નહોતી પીધી ને બધું બધી વાત કરી કે દારૂ નહોતું, દારૂ તે પીધું તું પણ તને ઈ બાજવા હાટું ને બધી પછી તમારી વાત કરી લવ લેટર ની મેં.
શું કહેતા હતા?
સમાધાન જ થઈ ગયું છે ને બધાય કોઈ મારા ઉપર ખાર નથી.
હા,
તમે હું ખોટા એમ કરતા હતા? કામ પકડાણું એટલે તમારું.
એ તો એવું છે, સમાધાન બધે થઈ ગયું હતું. પણ મેં કીધું આને હે ને જરાક હું નાટક કરું દારૂ પીવાનું અને
હે, હું કહું ને એમ જ થાય થાય ને?
આ આ તું કેમ જ થાહે.
હા એમ. હાલો હવે લુગડા બદલાવી નાખો.
શું હાલો,
અને આજ પછી જો ખોટા નાટક કર્યા છે ને કઈ લવ લેટર નું કે દારૂ નું મને ખબર પડી છે ને તો હું તમને નહીં ટકવા દઉં.
હું
તમે મને કહો ને હું જ નહીં ટકવા દઉં, બધું હું ઝપટે કરી લઈશ.
કાંઈ વાંધો નહીં, હાલો. હું તો હાથે ને હાથે નાટક કરતો, તે હાચું કા પાણી નાખી દીધું બોલ.
તો નાખવું જ જોઈએ ને, ખબર પડે ને મને.
આવા નાટક કરાય? નો કરે. આ તો સારું થયું માથામાં જ પાણી નાખ્યું, આખા ડોલ ભરી માથે નાખ્યું મરી જાય ને ટાઈટ ના માણા. આવા નાટક કરતાય નહીં તમે કોઈ દી ક્યાંય.
હા બરાબર છે.
હા, હું કરવા ગયો તો નાટક અને થઈ ગયું હાસું. મેં કીધું થોડીક ધમકી મારી દઉં, પણ આ મારું દીકરું ઊંધું પડ્યું.
હેતલ દેસાણી હે ને ધમકી થી કે આમ બીતી નથી, બરાબર? જેને જે કેવું હોય ને એ કે. હેતલ દેસાણી તો હેતલ દેસાણી વિપલા હેરે જ રહેવાની છે. હાલો મારા દર્શક મિત્રોને જે કેવું હોય કહી દ્યો.
મિત્રો, આ તો મેં તો નાટક કર્યું, તમે ક્યાંક આવા નાટક કરતા હોય ને હાસું કહી દેજો, નકર આ તો ખાલી ડોલ નહીં આવી નહીં ના ક્યાંક ધોકો માર્યો તો આમાં હું તો લેવા દેવા પણ ટળી જાઉં ને.
ના ના ધોકો ન મારો એટલું તો ખરું.
હા, સારું, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તાર ભાઈને બોલાવવાનું.
હા
આ બીજા ભાગમાં આનો ભાઈ આવશે. હવે એને મારે કેમ મનાવો કે હું નાટક કરતા હતો, એ તો હાવ ઊંધી ખોપરી છે.
ઈ તો આવશે ત્યારે જોયા જેવી થાય, મારો ભાઈ આવશે ને ત્યારે.
સારું ભલે, હાલો,
હા હારું હાલો મહાદેવ મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ.
જય માતાજી મિત્રો.
બરોબર છે, બરોબર છે.
આ ટાઈટ.